નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુ ધર્મપત્નીનું નિધન થયું છે. પ્રગટ રામાયણ કથાકાર પૂજ્ય મોરારી બાપુ પત્ની નર્મદાબાનું અગ્નિ વર્ષની વયે નિધન થયું છે. ટૂંકી માંદગી બાદ તેમનું મોડી રાત્રે નિધન થયું છે. મોરારી બાપુના લગ્ન વડોદ ગામ નર્મદાબા સાથે થયા હતા. વધુ વાત કરવામાં આવે તો નર્મદાબા અને મોરારી બાપુ ચાર સંતાન છે અને તેમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. સવારે નવ વાગે તલાગજડા ત્યારે મુકામે આવેલા નિવાસસ્થાને તેમની સમાધિ રાખવામાં આવી છે. તલાગજડા ત્યારે ગામોને આ દિવસે ધંધો રોજગારી સ્વયંભૂ બંધ રાખી અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ ત્યારે મિત્રો કરી છે. અને વધુ જણાવી દઈએ કે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કેબિનેટના અન્ય સભ્યોએ તથા ત્યારે ગુજરાતના ત્યારે બધા સભ્યોએ પણ તેમને શોકાંજલિ પાઠવી છે. અને મોરારી બાપુની ત્યારે વાત કરીએ તો કથાકાર તરીકે ફક્ત ગુજરાત નહીં અને ભારત જ નહીં, વિશ્વભરમાં નામ છે અને તેમને આકાશ, પાતાળ અને પાણી ત્રણેયના રામકથા કરવાનો વિક્રમ સ્થાપ્યો છે. આકાશમાં તેમને પ્લેનમાં પણ રામકથા, તેમણે સમુદ્રની અંદર પણ રામકથા કરી છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.